આ તો યાર, આ તો બ્યુરો. નમસ્કાર. આજે આપણે અમદાવાદથી એકસો ને પચાસ કિલોમીટર દૂર એક પ્રસંગમાં હું જઈ રહ્યો હતો અને જેને કહેવાય કલા, કલાની કદર કરતા આવડતું હોય ને તો તમને ગમે ત્યાંથી કલા મળી જતી હોય છે. તો એક આવો તમને એક એવો કલાકાર બતાવું જે એની કલાની કોઈ વાત ન થાય, એને રૂબરૂ બતાવું. આવો, અમારી સામે છે ગ્રામીણ વિસ્તારમાં મજૂરી કામ કરતા ભાઈ શ્રી, શું નામ છે સાહેબ આપનું? શું હા, જો હુસેનભાઈ છે, ગામડા ગામમાં મજૂરી કામ કરે છે, પણ કલા છે ને, કલા વેચાતી નથી મળતી.
હુસેનભાઈ.
કલા ક્યાંથી આવે છે? કુદરતની દેન હોય છે. તો એની અંદર જેને કહેવાય પક્ષી પ્રેમી, પ્રાણી પ્રેમી, એ જેને પ્રેમ હોય ને એમાંથી કંઈક મેળવવાની કોશિશ કરતા હોય એવા હુસેનભાઈ આજે આપણને મળી ગયા છે. રાત્રિનો સમય છે છતાં પણ મને એમ થયું કે હુસેનભાઈની સાથે વાત કરી છે. હુસેનભાઈ, તમારી હોબીઝ યાની કે તમારો શોખ?
મને કોયલ બોલો.
કોયલ બોલાવવાનો શોખ. તો અમારા દર્શક મિત્રોને સરસ મજાની કોયલ બોલીને સંભળાવો ને. સુપર કોયલ. બીજા કેટલા અવાજ આવડે છે તમને?
કૂતરો.
કૂતરો. આહા, કૂતરો એટલે કૂતરાના ઘણા પ્રકાર હોય, ગલુડિયું કહેવાય કે ડાઘિયો કહેવાય.
દા દાગ્યો ડોબરમેન ડોબરમેન ડોબરમેન.
ડાઘિયો. હવે આપણે એમની પાસે ડાઘિયો ડોબરમેન ને સાંભળીએ. જુઓ તમે ડોબરમેન. આ તો યાર, આ તો બીવરાઈ જેવો છે ભાઈ. ભાઈ ફરી એક વખત કરો તો એ ફરી મજા આવી. જો આને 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 કલા કહી શકાય. આ ડાઘિયો કૂતરો તો પછી ગલુડિયો આવડતું જ હશે ને? હે, ગ્રામીણ વિસ્તારની અંદર પણ કલા જો શોધો તો મળી જાય છે. એની સિવાય કયા કયા તમને?
હવે જમનું કૂતરું રોવે ઈ.
ઓહો, જમણું યાની કે જયારે કોઈ મરવાનું હોય ને કૂતરાનો અવાજ આવતો એ હોય ને.
હા,
હા હા, આવું રાત્રે તમે કદાચ બાર એક વાગે કઈ અંધારામાં નીકળ્યા હોય અને કૂતરું બોલતું હોય તો હુસેનભાઈનું કહેવાનું આ જમનું કૂતરું, એટલે જમને ખબર પડી જાય કે આજે જીવ લેવાનો છે તો આવો અવાજ આવે એમ ને.
સમજે
એની સિવાય તમારું કોઈ
કાગડો.
કાગડો? કાગડો મેં તો આ ગામજનો પાસે સાંભળ્યું કે કાગડો તમે એવો બોલાવો છો કે જ્યારે દિવસે કાગડો બોલાવો તો કાગડાનું ટોળું થઈ જાય છે, એવું બને છે ને? તો આજ અમારા દર્શક મિત્રોને કાગડો સરસ મજાનો બોલાવીને સંભળાવો.
આ આ આ ગળા સ્વર આપણે કહેવાય ને કે જે ગળાનો સ્વર એ એ એને કલારૂપી જો એમને ઓરિજિનલ કાગડો ગ્રામજનો પાસેથી સાંભળ્યું કે જ્યારે હુસેનભાઈ કાગડો બોલાવતા હોય તો ઉપર કાગડાનું ટોળું થઈ જાય. એની સિવાય કયા કયા અવાજ આવડે છે તમને?
ભૂંદડું.
ભૂંડડું. ઓહો, ભૂંડ એટલે લગભગ કોઈ એનો અવાજ કાઢતું ન હોય, અમારા હુસેનભાઈ ભૂંડડાનો અવાજ કાઢશે. ખૂબ સરસ, ખૂબ સરસ. ત્યાર પછી બીજું શું આવડે સાહેબ તમને?
છોકરા રોવરાવતા.
છોકરા રોવરાવતા.
હમ
છોકરા યાની કે બાળકો, બાળકોને રડતાનો અવાજ તમે સાંભળ્યો છે.
હા,
આજે આજે હુસેનભાઈ તમારી ઉંમર કેટલી થઈ?
મારી ત્રીસ પાંત્રીસ વર્ષ.
ત્રીસ પાંત્રીસ વર્ષે નાના બાળકનો અવાજ આજ તમને સંભળાયો હુસેનભાઈ. બાળકનો અવાજ એટલે કે બાળકનો જ અવાજ કહી શકાય, નાના બાળકનો અવાજ કર્યો હે ને.
હમ
હમણાં મેં ભાઈ પાસે સાંભળ્યું કે મોર બોલાવતા સરસ આવડે છે. એની સિવાય આ શું બોલ્યું?
પાવો.
હે, પાવ વગાડતા આવડે છે.
પાવો પાવો વગાડ.
લો, પાવો વાગ્યો, વાહ સરસ. બીજું શું આવડે છે? બિલાડીનો અવાજ છે, તમે જોજો. ઓહો, ઝઘડે છે આ તો. ઓ, બિલાડી જયારે ઝઘડતી હોય બંને હોય ત્યારે જે અવાજ આવે છે એ. એની સિવાય અવાજ હોય બફેલો યાની કે ભેંસ.
હમ એની ડેટ આવડે.
ડેટક્યો, હા, ડેટક્યાનો અવાજ સંભળાય હુસેનભાઈ. હા, ભર ચોમાસામાં જયારે પાણી ભરાઈ ગયું હોય અને ચારે બાજુ જયારે આપણે રાતના સમયે નીકળીને ત્યારે આ ડેડકાનો અવાજ અવાજ મેં સાંભળેલો છે. આજ હુસેનભાઈએ સંભળાયો. તમે આ બધા પક્ષીઓનો અવાજ તમને ક્યાંથી શોખ જાગ્યો?
બસ હવે કડિયા કામે.
એટલે પોપટ, ઓલા ભાઈ કે છે પોપટનો અવાજ રહી ગયો. આ પાળેલો પોપટ બોલતો એવું બોલે છે, બરાબર ને?
એ આ ઓલું બતક આવે ને ધોળી, હંસ.
હા હા, જે પ્રાણી સંગ્રહાલયમાં બતક હોય એનો અવાજ હતો.
હા,
આ બકરીનો અવાજ, પણ મરઘાનો અવાજ <laughs> હુસેનભાઈ, તમને મળીને ખૂબ આનંદ થયો. પણ કઈ ગીત બીત આવડે છે? કોઈ દુહો, છંદ એવું કઈ નથી આવડતું, પણ પક્ષીના પ્રેમી, પક્ષી પ્રેમી પ્રાણીની સાથે જે અવાજથી મળી અને આજે હુસેનભાઈ આપણને આનંદ કરાયો એમને.
એવું ને હવે.
હું તો એમ કહું છું કે આ એક કલાને સ્ટેજ ઉપર રજૂ કરવી જોઈએ અને એમાંથી એમની રોજીરોટી પણ નીકળતી હોય છે. તો હુસેનભાઈને આપ ફોલો કરજો અને કંઈ ને કંઈ નાના મોટા સ્ટેજ પ્રોગ્રામ હોય તો હુસેનભાઈને બોલાવજો, બધાને આનંદ કરાવશે, ખુશી કરાવશે અને એની સાથે સાથે નાનો માણસ છે, રોજીરોટીમાં પણ આગળ વધે એવી આપણે બધા સાથે મળીને હુસેનભાઈ માટે મહેનત કરીએ. Thank you.